નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો SG news live. હું છું તમારો દોસ્ત સૌરભ. આજે એક મોટી રાજકીય અપડેટ લઈને આવ્યો છું. ગુજરાત ભાજપ સંગઠન પર્વ બે હજાર પચીસ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પરિષદ સભ્યોની ચૂંટણી પ્રક્રિયા જાહેર કરી દેવામાં આવી છે. આ પ્રક્રિયા આગામી બે દિવસ સુધી ગાંધીનગર પ્રદેશ કાર્યાલય ખાતે યોજાશે, જેમાં આવતીકાલે એટલે કે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવાર અગિયાર વાગ્યાથી લઈ બપોર બે વાગ્યા સુધી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્રણ ઓક્ટોબરના રોજ બપોરે ત્રણ વાગ્યા સુધીમાં ફોર્મ ચકાસણીની કામગીરી હાથ ધરાશે. તેમજ ત્રણ ઓક્ટોબરે જ સાંજે ચાર વાગ્યાથી લઈ ચાર ત્રીસ સુધીમાં ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને તેના બીજા દિવસે એટલે કે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ સવાર દસ વાગ્યાથી લઈ અને અગિયાર વાગ્યા સુધીમાં મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. તે જ દિવસે સાંજે ચાર ઓક્ટોબર સવાર અગિયાર વાગ્યા સુધીમાં મતગણતરી અને જાહેર ખબર બહાર પાડવામાં આવશે. જો કે આ સમગ્ર પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ એક મહત્વનો ભાગ છે અને રાજ્યની આગામી રાજકીય દિશા નક્કી કરવા માટે આ ચૂંટણી મહત્વની છે. તો મિત્રો, તમને શું લાગે છે, ગુજરાત પ્રદેશના નવા ચહેરા તરીકે કોણ જાહેર થશે તે મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ આ વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.